કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા અને Shilpa's kitchen recipesમાં તમારું સ્વાગત કરું છું. શિયાળામાં વટાણા ખૂબ જ સરસ આવતા હોય છે અને સસ્તા પણ હોય છે. ઘણા બધા લોકો આ વટાણાને સ્ટોર કરતા હોય છે, પરંતુ સ્ટોર કરેલા વટાણાનો ઘણી વખત શું થાય છે ખબર છે કે આ વટાણાનો સ્વાદ એકદમ બદલી જતો હોય છે અને પછી એની રેસીપી આપણને મજા નથી આવતી બનાવવાની અને ઘણી વખત તો ખરાબ પણ થઈ જતા હોય છે. તો વટાણાને સ્ટોર કઈ રીતે કરવા, એને આ રીતે પેક કરીને કરવા કે ડબ્બામાં મૂકીને કરવા કે બીજું શું ધ્યાન રાખવાનું કે વટાણા સ્ટોર કરવા માટેની આ બેસ્ટ રીત હું તમને અહીંયા બતાવું છું. એક વખત આપણે આ રીત જોઈ લેશો ને તો તમારે આવા પ્રોબ્લેમ ક્યારેય નહીં આવે અને આખું વર્ષ વટાણા ખાઈ શકશો અને એમ જ લાગશે કે વટાણા તાજા જ છે. તો આ વટાણાને સ્ટોર કરવા માટેની જે નાની નાની ટિપ્સની જરૂર છે ને એ બધી જ હું અહીંયા કહેતી જઈશ, તો વિડીયો સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી જોજો, જેથી તમારા વટાણા પણ આખું વર્ષ ફ્રેશ રહે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે સ્ટોર કરવાની રીત જોઈ લઈએ. હવે અહીંયા મેં જે ફ્રેશ વટાણા લીધા છે, પરંતુ આપણે જ્યારે ફ્રેશ વટાણા લેતા હોય છે ને એમાં છે ને બધા વટાણા મિક્સઅપ હોય છે. તો મિક્સઅપ એટલે કેવા? તો કે એકદમ ઘણી વખત આવા પાકા હોય છે અને અંદરથી ઘણા કાચા પણ હોય છે. તો આપણે વધારે પડતા જેમ બને ને એમ વટાણા એવા લઈશું કે જે અંદરથી પાકા વટાણા નીકળે, અને પાકા વટાણા હશે ને એના દાણા આવા મોટા મોટા અને આખા હશે. અને આ વટાણા છે ને સ્ટોર કરવા માટે બેસ્ટ છે. તો હવે બીજું હું તમને બતાવું, પણ આમાં આવા મિક્સઅપ તો આવવાના જ છે કે આ જો છે ને એક કાચી સિંગ છે વટાણાની. આ વટાણાને આપણે એક ફોલીએ ને અને અંદરથી જોઈશું ને તો નાના મોટા વટાણા અને સેજ સોફ્ટ એવા વટાણા, એવા બધા વટાણા નીકળશે. તો આ વટાણાઓ છે ને એ કાચા વટાણા હોય છે. તો સ્ટોર કરવા માટે કાચા વટાણા સ્ટોર નથી કરી શકાતા. એકદમ મસ્ત એવા પાકા અને કઠણ વટાણા હોય ને એને જ આપણે સ્ટોર કરીશું. પરંતુ આપણે જ્યારે વટાણા લઈએ તો આ કાચા પાકા વટાણા મિક્સ જ આવતા હોય છે. તો આ રીતે મેં બધા જ વટાણાને ફોલી લીધા છે કાચા પાકા. પણ હવે કાચા અને પાકા એને અલગ કેવી રીતે કરવા, તો એ આપણે મસ્ત રીત જોઈએ. તો જો પાકા વટાણાને અલગ કરવા માટે અહીંયા આપણે જે સુપડું કહેવાય છે, જે જૂના જમાનામાં હોય છે અને અત્યારે પણ ઘણાના ઘરમાં આ રીતનું સુપડું તો હોય જ છે.
તો એ સુપડાની અંદર આપણે જે વટાણા છે ને એ વટાણા બધા નાખી દઈશું અને આ રીતે એક જગ્યાએ હલાવી અને ભેગા કરી લઈશું. અને આ રીતે ધીમે ધીમે કરતા જઈશું ને એટલે જે મોટા મોટા વટાણા હશે ને એ રડી રડીને એમને બહાર આવતા જશે અને નીચે આપણે એક પાથરણું પાથરી દેવાનું અને એની ઉપર વટાણા બધા પડતા જશે. જે મોટા વટાણા છે ને એ રળી જશે અને જે નાના વટાણા છે ને એ છેલ્લે જે ખૂણામાં છે ને ત્યાં રહી જશે. જો હું તમને હમણાં બતાવીશ. તો આ રીતે વટાણાને ધીમે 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 કરતું જવાનું. આ રીત છે ને એ વડવાઓની બેસ્ટ રીત છે. આને છે ને એક રીતે કહીએ ને તો કોઈ પણ વસ્તુને અલગ પાડવા માટે અને ઘણી વખત કાંકરીને અલગ કરવા માટે પણ આનો યુઝ થતો હતો. તો આપણા જે નાની દાદી હતા ને એ આનો બહુ જ યુઝ કરતા હતા. અત્યારે તો આવો યુઝ આપણે કરવાનો આવતો પણ નથી. તો આ છે ને એક વખત વટાણા સ્ટોર કરવા માટે આ રીત તમે જરૂર ચેક કરજો. જો અહીંયા હું તમને બતાવું કે નાના વટાણા જે છે ને એકદમ કૂણા વટાણા, તો એ આ રીતે સુપડાની અંદર રહી જશે. અને અહીંયા હું તમને બતાવું કે આ મેં વટાણા જે બહાર કાઢ્યા છે ને એકદમ મોટા અને એકદમ મસ્ત જે પાકા પાકા વટાણા હશે ને એ જ એની અંદર રહી જશે. તો આ રીતે જેટલા વટાણા હોય ને એ બધા જ વટાણાને આપણે અલગ કરી લઈશું. અને અહીંયા મેં બધા જ વટાણા સરસ રીતે અલગ કરી લીધા છે. અને તમે જુઓ આ જે વટાણા છે ને એ એકદમ ઝીણા, પણ જોકે એ વટાણા છે ને આમ ખાઈએ ને તો બહુ જ મસ્ત મીઠા લાગતા હોય છે. તો આ વટાણાનું આપણે શાક બનાવીએ ને તો એ ફટાફટ ચડી જતું હોય છે અને એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવતો હોય છે. પરંતુ જ્યારે આપણે સ્ટોર કરવા હોય ને વટાણા, તો એ વટાણાનો ઉપયોગ નહીં કરવાનો અને આ જે અલગ કરેલા વટાણા છે ને એનો જ આપણે ઉપયોગ કરીશું. હવે એ જોઈએ આપણે કે જ્યારે પણ વટાણાને સ્ટોર કરવા હોય તો આપણે એરટાઈટ ડબ્બામાં કરીશું કે પછી કઈ રીતે કરીશું, કે પછી કોઈ પણ એરટાઈટ બેગ આવે એમાં કરીશું. તો આપણે ઘણી વખત આ રીતે એરટાઈટ ડબ્બામાં જો પેક કરી અને ફ્રીઝરમાં રાખતા હોઈએ ને તો એ જગ્યા પણ ઘણી બધી રોકતા હોય છે. અને બીજું કે જ્યારે આ રીતે ડબ્બામાં પેક કરીએ ને તો જેટલા વટાણા હોય ને એ આખા ડબ્બામાં આપણે ભરી દેતા હોય છે. અને જ્યારે પણ આપણે યુઝ કરવો હોય ને ત્યારે આખો ડબ્બો બહાર કાઢીએ અને આખા ડબ્બામાંથી આપણે વટાણા લઈ અને આખો ડબ્બો જે છે વટાણા એ ઠંડો હોય અને એ પછી ગરમ ધીમે ધીમે થતો હોય છે. તો જેમ ઠંડુ ગરમ થાય ને એમ આપણા વટાણા છે એ ખરાબ થવાની શક્યતા જલ્દી રહે છે. તો આપણે એરટાઈટ બેગમાં કરીશું તો એરટાઈટ બેગ જે ઝીપલોક બેગ આવે એમાં તો એરટાઈટ તો થતું નથી. તો એરટાઈટ કઈ રીતે કરવું? તો એ એરટાઈટ કરવાની રીત પણ હું અહીંયા બતાવું છું કે કોઈ પણ બેગને છે ને આપણે એરટાઈટ કઈ રીતે કરવાની. તો એ બેગમાં આપણે કઈ રીતે કરીશું કે કોઈ પણ એવી બેગ લઈ લેવાની આ રીતની, એની અંદર આપણે વટાણા ભરવાના છે. પરંતુ કેટલા વટાણા ભરીશું કે તમારે વપરાશમાં એક વખતમાં જેટલા વપરાશમાં આવતા હોય ને એટલા જ વટાણા ભરવાના એક વખતના બેગમાં.
તો આ બેગ એક વખત જ્યારે તમે વાપરો ને એટલે એક બેગ ખાલી, એટલે જ્યાં વટાણા છે ને બહાર કાઢશો ને એટલે એ ઠંડુ અને ગરમ એવી રીતે નહીં થાય. જેમ ઠંડુ ગરમ થશે ને એમ એ વટાણા બગડવાની શક્યતા વધુ હોય છે. તો હવે આ બેગને એરટાઈટ કઈ રીતે કરીશું? તો અહીંયા મેં સ્ટ્રો લીધી છે, તો આ સ્ટ્રોને થોડું મોઢું એવું બહાર રાખીશું અને એકદમ ટાઈટ પકડી અને આની નીચે છે ને એ આપણે બેન્ડ વાળી દઈશું, એટલે કે નીચે આંટી વાળી દઈશું અને મોઢાથી આપણે જે હવા ખેંચીએ ને એવી રીતે ખેંચશું અને આ રીતે આંટી વાળતા જઈશું. એટલે જે હવા ખેંચાઈ ગઈ છે એ આંટી વાળવાને લીધે એ બહાર નહીં નીકળે અને આને એ આપણું જે સ્ટ્રો છે ને એને ખેંચી અને બહાર કાઢી લઈશું અને આંટી વાળતા જ જઈશું. અને ઘણી બધી આંટી વાળી અને હવા જરાય અંદર ન જાય ને એવી રીતે આંટી વાળી લેવાની છે અને ઉપર આ રીતે રબર પેક કરી દેવાનું છે. અને રબર પણ એકદમ ટાઈટ પેક કરવાનું. જુઓ, હું રબર એ રીતે પેક કરું છું કે રબરનો એક છેડો મેં પકડી રાખ્યો છે અને બીજા છેડાથી આપણે જે રીતે દોરોની આંટી વાળીએ ને એ જ રીતે હું આંટી વાળતી જાઉં છું. એટલે રબર છે ને એકદમ મસ્ત એવું ટાઈટ થઈ જશે. તો આ ટ્રીક જો તમે વાપરશો ને તો કોઈ પણ વખતે જ્યારે પણ કાંઈ પણ બેગમાં એરટાઈટ તમારે કરવું હોય અને વધારે સમય માટે સાચવવું હોય ને ત્યારે આ રીત છે ને બેસ્ટ રીત છે. એકદમ મસ્ત એવું એરટાઈટ થઈ જાય છે અને જ્યાં સુધી રબર ખેંચાતું હોય અને આંટી વળતું હોય ને ત્યાં સુધી આંટી વાળી લેવાની છે અને એકદમ ટાઈટ કરી લેવાનું. તમે જોઈ શકો મારી બેગ એકદમ મસ્ત એરટાઈટ થઈ ગઈ છે. હવે બહારની હવા છે ને એની અંદર જઈ જ નહીં શકે અને તરત ને તરત આપણે ફ્રીઝરમાં એને સ્ટોર કરવા માટે રાખી દઈશું. તો અહીંયા છે ને મારે આ રીતે મેં 4 બેગ કરેલી છે. જ્યારે પણ વટાણા આ રીતે વાપરવા હોય ને ત્યારે આખે આખી એક બેગ વાપરી લેવાની. તો અહીંયા મેં 2 વખત વાપરી શકાય ને એવી એટલી ભરેલી છે, તો હું 2 વખત વાપરી શકું છું, જેથી વટાણા એકદમ ઠંડા અને ફરીથી ગરમ. વળી ફરીથી જ્યારે ઠંડા કરવા મૂકીએ છીએ ને ત્યારે એનો ટેસ્ટ ફરી જતો હોય છે, એટલે આ રીતે ક્યારેય નહીં કરવાનું. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વીડિયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વીડિયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને પણ ખ્યાલ આવે. તો મિત્રો, તમને મારી આ ટ્રીક કેવી લાગી વટાણા સ્ટોર કરવાની એ મને કમેન્ટમાં કહેજો. અને આ રીતે તમે એક વખત વટાણા સ્ટોર કરશો અને આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખશો ને તો વટાણામાં ક્યારેય વાસ નહીં આવે કે વટાણા જરાય ખરાબ પણ નહીં થાય, એવા ને એવા રહેશે. મિત્રો, તમને મારો આ વિડીયો થોડો પણ ઉપયોગી બન્યો હોય ને તો તમે તમારા ફ્રેન્ડ સર્કલ કે તમારા ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવા વિડીયો અને નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.